નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત પંચમહાલ જિલ્લાના ગોધરા નજીક આવેલા કનેલાવ સ્થિત જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર ખાતે યોગ શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને જિલ્લા રમતગમત અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ શિબિરમાં મોટી સંખ્યામાં નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા. રાજ્ય સરકારના આ આરોગ્યલક્ષી સંકલ્પને જન જન સુધી પહોંચાડવાના હેતુથી આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકોને યોગ અને આહાર દ્વારા સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે માર્ગદર્શન આપવામાં આવશે. રાજ્યના નાગરિકોને મેદસ્વીતાના જોખમથી મુક્ત કરવાના બૃહદ હેતુ સાથે શરૂ કરાયેલા આ અભિયાનને પંચમહાલ જિલ્લામાં જમીની સ્તરે ઉતારવામાં આવી રહ્યું છે. શિબિર દરમિયાન યોગ પ્રશિક્ષકો દ્વારા સહભાગીઓને વિવિધ યોગાસનો, પ્રાણાયામ અને આયુર્વેદિક આહાર અંગેની સચોટ જાણકારી પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્થાનિક વહીવટી અધિકારીઓ અને મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે લોકોના આરોગ્યને સુધારવા માટે યોગના મહત્વ પર ભાર મૂક્યો હતો. ગુજરાત સરકારનો લક્ષ્ય આગામી ચાર મહિનામાં રાજ્યના દસ લાખ નાગરિકોને યોગ દ્વારા દસ દસ કિલોગ્રામ વજન ઘટાડવામાં મદદ કરવાનો છે. રાજ્યના મુખ્યમંત્રીના સ્વસ્થ ગુજરાતના સંકલ્પને સાકાર કરવા માટે આ શિબિર એક નક્કર પગલું છે. આ અભિયાન માત્ર શારીરિક સ્વસ્થતા પૂરતું મર્યાદિત ન રહેતા માનસિક શાંતિ અને તણાવમુક્ત જીવન તરફ દોરી જશે. આ કાર્યક્રમનો વ્યાપ આગામી દિવસોમાં શહેરથી લઈ ગ્રામ્ય સ્તર સુધી વધારવામાં આવશે, જેનાથી વધુમાં વધુ લોકો યોગના લાભો મેળવી શકે. આ પ્રકારના સામૂહિક પ્રયાસોથી ગુજરાતને મેદસ્વીતા મુક્ત રાજ્ય બનાવવાની દિશામાં પ્રગતિ થશે.